હું ચોખા છાંટું ત્યારે તમારે થાળી ખેંચવાની છે ભાઈ. બેના તમારે ખોબો ભરવાનો છે. ચોખા છાંટું તો જ.
હા, એ આમ આમ કરે બે દોઢ તમે વળી થાળી ન હટાવી.
મનોજુપયુક્તામાય સર્વે સર્વે મન્નનો ધનસ્ય દેવો શક્તિમન દદાતુ વિશ્વે દેવા સઈમા જયંત ઓમ પ્રતિષ્ઠા. અનવર, તમારે હાથ ના નખાય.
અનવરે ખોટો હાથ નહીં આપણે વરરાજાનો.
બેના હજી થોડુંક લઈને હાલ હા ભાઈ મૂકી દે શીખવામાં. સ્તોયા વિનાશાખ્યા ગર્ભપુરે કલ્યાણ વિનાયક પ્રિયા નિત્યમ કંચ સ્વસ્તિ ભવંતુ. રેડી? હાથ એમને એમ રાખો. હરે.
શિવ પાર્વતીનું સૌભાગ્ય, કૃષ્ણ રૂક્ષ્મણીનું સૌભાગ્ય, ઇન્દ્ર ઇન્દ્રાણીનું સૌભાગ્ય તથા સૌભાગ્ય વર કન્યાયમ. બોલતા આવજો બેના મારી સાથે. બ્રહ્મા સાવિત્રીનું સૌભાગ્ય, શિવ પાર્વતીનું સૌભાગ્ય, કૃષ્ણ રૂક્ષ્મણીનું સૌભાગ્ય, બ્રહ્મા સાવિત્રીનું સૌભાગ્ય, શિવ પાર્વતીનું સૌભાગ્ય, કૃષ્ણ રૂક્ષ્મણીનું સૌભાગ્ય, ઇન્દ્ર ઇન્દ્રાણીનું સૌભાગ્ય તથા સૌભાગ્ય વર કન્યાયમ. ચાલો બેટા, તમે આવી જાઓ. બોલતા આવજો મારી સાથે. બ્રહ્મા સાવિત્રીનું સૌભાગ્ય,
નારિયેળ આપી દો ને.
શિવ પાર્વતીનું સૌભાગ્ય, કૃષ્ણ રૂક્ષ્મણીનું સૌભાગ્ય, ઇન્દ્ર ઇન્દ્રાણીનું સૌભાગ્ય તથા સૌભાગ્ય વર કન્યાયમ.
તો જો પપ્પા અહીંયા ફોટોશૂટ કરે છે.
ખાલી પાકડી દેખાય, કઈ નહીં દેખાય. દીકરી આવો ખાલી.
6 વાગી ગયા. તો અત્યારે 6 વાગી ગયા છે ને અમે નીકળ્યા છે લોંગ ડ્રાઈવમાં. તો ખબર નહીં વિકીલ તો એટલે દૂર તો નહીં લઈ જાય, અહીંયા આગળ ને આગળ જ લઈ જાય. તો જેટલે સુધી લઈ જાય ને એટલે સુધી લઈ જાય. પાછળ કેટલી બેઠી જો, પાછળ ચાર, એની પાછળ ત્રણ, ને Tanish, નીલ અને જય એ ત્રણેય છે ને બાઇક પર છે અને અમે છે ને ગાડીમાં જાય છે. તો અમે સોડા પીવા કે એવું કંઈક નીકળ્યા છે. તો જો સોડા મળી જાય તો સોડા પીતા જશું, બાકી પછી ચા પીને વયા જશું પાછા મંડીએ.
તો જો વિકી ગયા છે સોડા લેવા અને આ છોકરીઓને લાગી છે તરસ, એટલે હવે આપણે સોડા પી લઈએ.
મજા આવી ને મમ્મી? એ મજા આવી ને?
અને અમે આવી ગયા છે. લોંગ ડ્રાઈવ કેટલી વાર ચાલી? 10 મિનિટ. હવે હું અડધી કલાક, 10-15 મિનિટ.
10-15 મિનિટ થઈ. આ 6:09 નીકળ્યા હતા.
એટલે 10-15 મિનિટ જેવું થયું એમ.
6:23 થઈ ગઈ છે.
આગળની લાઈટ બંધ કરી દીધી હતી. તો ચાલો, જો અત્યારે અમે છે ને સુનીતા માસીના ઘરે આવી ગયા છે અને Jiyanshi તો હજી સૂતી જ છે. વન ડેથી સૂતી જ લઈને આવ્યા હતા તો સૂઈ ગઈ છે પાછી. અને જાનકી ને પિયા ને એ બધા છે ને નકુલને અને જાનવીને એકી બેકી રમાડવા ગયા છે. તો એ આવી જાય ને પછી આપણે છોકરીને તેડવા, જાનવીને તેડવા આવવાના હોય, એટલે એ આવી પણ ગયા છે તેડવા. તો એ બધા બેઠા છે બહાર. એ હવે આવી જાય પછી આપણે રીલ બનાવવાનું છે. હવે જોઈએ બને કે નહીં. તો એક તો એક બંધ, જોઈએ હવે થાય કે નહીં. નકુલ પાછો થાકી ગયો છે, જાનવી થાકી ગઈ છે, એટલે હવે જોઈએ છે. એટલે એને કહેવું ને ભેગા જ નકુલ એમ આમ ડોરા કાઢે અમારી ઉપર પહેલાં તો કે હવે તાકાત નથી એમ. હવે જોઈએ, હવે જો બની જશે ને તો બનાવી દઈશું.
कर रहे हैं, बस अब थोड़ी देर में आए तो सब लोग आ ही रहे हैं और
હવે તો ઠંડી લાગે છે મને.
जल्दी जल्दी कर रहे हैं।
જો હવે આ લોકો આવી ગયા છે એકી બેકી રમીને, તો હવે આવી જાય ને એટલે આમાં કરસ આપણે રાખી દીધો છે અને ડીશ રાખી દીધી છે કંકુની. તો જો આવી ગયા છે. ચાલો આપણે જઈએ. રેડી થઈ ગયું છે બધું.
તમે જાઓ, આ કરવાનું જવું.
ઉભી રહે, ઉતરવા તો દે.
પણ તે પહોંચો તો.
તો અમે છે ને જાળી બંધ કરી દીધી છે, કારણ કે અત્યારે અડધી જાળી બંધ કરી, અડધી તો અહીં ખુલ્લી છે, પણ તો એમ કે અમે આવવા નહીં દઈએ. હા, અમારી માંગ આજે પૂરી, અમારી માંગ પૂરે કરો.
પૂરી કરો.
પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે પૂરી કરો.
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે પૂરી કરો.
પૂરી કરો, પૂરી કરો. નજીક આવી જાઓ જરા.
બાજુ તો આવો, બાજુ.
નજીક આવી જાઓ, નજીક.
જો એની માંગ.
ઈ તમારી માંગ તમે જાણો, અમારી માંગ છોકરા કોણ બોલે?
લઈ લેજો.
સાઈડમાં લઈ લે.
ચાલો બેન, માંગ બોલો તમારી હોય કઈ દો. હજી આગળ ઓયા જાઓ, દરવાજા આગળ આગળ ઓયા જાઓ.
કહેતા જ નથી કે હું માંગ છે તમારી.
બસ લઈ લો.
પૂછે તો ગયા ને.
પૂછીએ તો કહીએ ને.
જોજે.
તો આપા દે ને, આપકા ઇંતજાર હે તો પછી આવો, અમે કે ના ભાઈ આવો.
હા, તો હાંજે કરાવો, અત્યારે નહીં કરાવો. હાંજે.
અત્યારે પાણીપુરી રેકડી લઈ આવો.
હાંજે તો પછી હાંજે કરવું.
અમારે કઈ નથી જરૂર, ખાલી પાણીપુરી રેકડી જ.
મને
કમ કર રહે हैं.
હા, બરાબર. કોણ છે એ? સ્વાગતનું ગીત કેવું હોય? ગાજર લેવા એ કોપીરાઇટ આવે કે આપણે ગાયા ઉપજો. કયું ગીત હોય?
હા, પણ ગાઓ ને.
इंतजार
हाँ.
आपका
आने से घर में कितनी रौनक है,
आपको
देखे कभी अपने घर
हम खुश हुए, हम
खुश हुए, हम खुश हुए.
થાકી ગયો છે.
તો જો અહીંયા છેલ્લા પાછા ઘરે આવે ને ત્યારે પગે લાગવાના હોય, જે ઘરના વડીલ હોય ને એને. એટલે પાછી ઘરે આવીને પગે લાગે છે જાનવી.
આટલું ઉતર ના ખબર.
તો અત્યારે સવારના 8:30 વાગી ગયા છે અને અમે છે ને હજી ચણિયા ચોલી પહેરેલા જ છે. તો ભેળ રેડી છે, ભેળ ખાઈ લે. બુઢીમાની ભેળ સવાર સવારમાં ખાઈ લે, પછી સૌ સૌના ઘરે જઈએ.